સમાચારોની શરૂઆત કરીશું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અંગોલાના રાષ્ટ્રપતિ સાથે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ સંબોધતી વખતે આતંકવાદી અને તેમના મદદગારોને ચેતવણી આપી હતી. પ્રધાનમંત્રી મોદીએ આતંકવાદના મદદગારોને કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે અમે આતંકવાદીઓ અને તેના સમર્થકો સામે કડક અને નિર્ણાયક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છીએ. કોઈપણ આતંકવાદીને છોડવામાં નહીં આવે. સરહદ પારના આતંકવાદી સામેની અમારી લડાઈની અંદર અંગોલાના સમર્થન બદલ અમે તેમનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. અગાઉ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર સભામાં સંબોધન કરતી વખતે પહેલગામ આતંકી હુમલાને લઈ આતંકવાદીઓને ચેતવણી આપી હતી. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની અંદર છવ્વીસ લોકોના મોત નીપજ્યા હતા. નિર્દોષ પ્રવાસીઓના મોતને હવે પીએમ મોદી નહીં સાંખી લેવાના મૂડમાં છે અને પીએમ મોદી દ્વારા ફરી એક વખત આતંકવાદને લઈ અને હુંકાર કરવામાં આવ્યો છે, જેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આતંકવાદ છે તેને ક્યારેય પણ નહીં સાંખી લેવામાં આવે અને આતંકીઓના મદદગારો છે તેને પણ બિલકુલ છોડવામાં નહીં આવે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક નિવેદન રૂપે આપવામાં આવ્યું છે. આતંકવાદીઓના મદદગારોને પણ પ્રધાનમંત્રી મોદીએ ખુલ્લી ચેતવણી આપી હોય તેવા શબ્દોનું ઉચ્ચારણ તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આતંકવાદીઓ અને તેમના મદદગારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પ્રતિબદ્ધ છીએ તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ફરી એકવાર આતંકવાદને લઈ અને હુંકાર કરવામાં આવ્યો છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ વડાપ્રધાને બીજી વખત આતંકવાદ પર નિવેદન આપ્યું છે.
We are committed to take firm and decisive action against terrorists and those who support them. We thank Angola for their support in our fight against cross-border terrorism.